નમસ્કાર. તો આજે આપણે એક જીરાની ખેતીની અંદર જેમને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળેલું છે, તો એવા આપણા ખેડૂતના મોઢેથી જ આપણે સાંભળીશું કે એમને કઈ રીતના જીરાની અંદર રિઝલ્ટ મળેલું છે. તો એમનું નામ અને ગામ બતાવશે. તો બોલો સાહેબ, તમારું નામ બોલો.
મારું નામ વાલડિયા મફાભાઈ ડોમરાભાઈ, મીઠાવી ચારણ.
બરોબર. તમે
આ જીરામાં અમે ઓર્ગોનિક ખેતી કરેલ છે my lifestyle કંપનીની. અમને સારું પરિણામ મળેલ છે અને ઝેર મુક્ત ખેતી પણ કરેલ છે. કોઈ ઝેર વસ્તુ વાપરેલ નથી.
બરોબર બરોબર. હવે આજે જે તમારી જે જીરાની શાઇનિંગ જોતો, તમે નેક્સ્ટ ગયા શિયાળાની અંદર તમે જીરાની ખેતી તો ઓલરેડી કરી જ હતી, બરોબર, પણ એની અંદર ને અત્યારની જે જીરાની ખેતી તમારે સુંદર થયેલી છે, તો એની અંદર તમને શું ભાવતાલની અંદર ડિફરન્ટની અંદર, વજનની અંદર, અલગ અલગ ઉત્પાદનની અંદર ડિફરન્ટ આજે જોવા મળી રહ્યો છે?
હમ. હાલ તો જીરાની અંદર ખૂબ સારું છે ઓર્ગોનિકથી. હજી જીરું પચાસ ટકા કાચું છે, હજી પાક ઉપર આવે ત્યારે એની પાકી પરફેક્ટ માહિતી ખબર પડે.
બરોબર. બરોબર, પણ ઉત્પાદનની અંદર સો ટકા વધારો તો થવાનો છે, એ તો તમને વિશ્વાસ છે?
હાલ હાલ જીરાનો ગ્રોથ બીજો સારો છે, ખૂબ સારો છે.
હમ હમ બરોબર. તો આજે તે તમે આવી સુંદર જો ખેતી થતી હોય વગર ઝેર નાખ્યા વગર, તો આજે બેસ્ટમાં બેસ્ટ તમને રિઝલ્ટ મળી ચૂક્યું છે. Thank you. જય હિન્દ, જય ઇન્ડિયા ગ્રો.